રાજકોટમાં પીજીવીસીએલની લાલિયાવાડી સામે મોડી રાત્રે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જેમીન ઠક્કરે હલાબોલ કર્યો હતો વોર્ડ નંબર બે માં છેલ્લા ચાર દિવસથી રાત્રે વારંવાર લાઇટ જતી રહેવાની ફરિયાદ મળતા ચેરમેન રાત્રે એક વાગે પીજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા તેમણે મુખ્ય અધિક્ષક ઇજનેર સહિત ચાર અધિકારીઓને તાત્કાલિક બોલાવીને આ બાબતે આક્રોશ વ્યક્ત કર્યો હતો જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ

રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જાતી હતી અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મેળવ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ જ્યારે આ ઉનાળાનો આકરો તાપ આલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવી સેલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ હું એવું નથી કેતો ફોલ્ટ નહીં હોય પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય પાંચ મિનિટ આવે ને વરી પાછી પોણી કલાક લાઇટ જાય કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું આજે વારંવાર હું અધિકારીને કહું છું રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું સેલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો પણ તેમ છતાંય પછી નહોતી સમજતા એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિત માપો કે હવે હું લાઇટ નહીં જાઓ એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ ત્યારે આ પીજીવીસીએલ ના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ આપતાલ નું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉધતા પહેર્યા હતા માટે મારે અહીંયા આવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે લેખિતમાં આપ્યું પૂછે કે હું કાલથી વોર્ડ નંબર બે માં કહેવાય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઈટ નહીં આપું લાઇટ નહીં જવા દઉં ના છૂટકે મારે આવું પડ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટી મેં આપને પેલા કીધું એમ અમારા સંસ્કારિયા છે મેં પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કે છે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાંખી નહીં લેવા મેં કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી પણ અત્યારે રાત્રે વડીલો વૃદ્ધો માતાઓ બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી એટલા માટે આજે મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે બીજી પીસીએલ કચેરી આવી તો લેખિતમાં મેં

અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે એ પ્રજાના જન આશીર્વાદ અમે સરકાર બનાવી છે બિલકુલ મારો સંપર્ક કરજો હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય કોઈ પણ કાર્યકર્તા હોય પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છે હજી લાઈટ જશે તો શું હું તો અહીંયા પાછો આવી જવાનો છું લેખિત માંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ અધિકારીઓની સહી લીધી છે ભાઈ આ પાંચ અધિકારી એની લેખિતમાં માં આપી છે કે હું હવે પછી વોટ નંબર બે માં લાઈટ નહીં જાય કોઈ કાળે હું સાંખી નહીં લઉં હવે લાઈટ જશે તો તમારો ટેકનિકલ ફોલ્ટ હોય શકે આપણે સમજી છીએ ભાઈ મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય મોબાઈલ એ બગડી જાય છે એવું નથી ન બગડે પણ એને રિપેરિંગનો એક સમય હોય છે તમે દિવસે કરો ને ભાઈ રિપેર રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર બીજી વિશે એમડી ફોન નથી રિસીવ કરતા એ સન પ્રતિનિધિ મે બી મારા નંબર એની પાસે નહી હોય એટલે ફોન નહી રિસીવ કરતા હોય પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો આખરે પીજીવીસીએલ ના ચાર અધિકારીઓ બીસી રાઠોડ આરજે પ્રજાપતિ

અને એ માટે થઈને આજ રોજ માનની જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રતિમા નગર સબ ડિવિઝન રાત્રે એક વાગે આવી અને જે રજૂઆત કરેલ અનુસંધાનનું આપ સૌને જણાવું છું કે ઇન્કમ ટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રીપિંગ આવેલા આ ઇન્કમ ટેક્સ ફીડરમાં બેસો રૂપિયા પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રીપિંગ આવી ટ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રીપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળ વાળો જે પોર્શન જે બીજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધું ફરીવાર બુધવારે રાત્રે આજ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસ એસ નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની કેબલ છે એમાં ફૂલ ડિટેક થયેલો જેથી આ ફીડર અમે બાજુમાંથી જે ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂરો કરેલો હતો આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભુવનેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલો અને અંદાજીત સાડા બારની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધો આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુઝી કેબલના ફોલ્ટના કારણે થાય છે કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે પરંતુ અઢી કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાત થી આઠ જોઈન્ટ આવેલા છે આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુઝી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક થયેલું નવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાપ છ વાગ્યા સાડા પાંચ થી સાડા છની વચ્ચે અમે આમાં ફોલ ડિટેક્ટર કિટથી અમે આને ચોક્કસ સ્થળ ડિટેક કરવા માટે તેને અમે આ કાર્યવાહી કરવાના છે અને આ ફીડરમાં આ ફીડરમાં સતત બીજપળા જરૂર રહે માટે અમે જરૂરી સમારકામો અમે તાત્કાલિક કરી દેસુ અને હવે આ ફીડર વીજ પ્રવાહમાં કોઈ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું